આજ રોજ 9મી જાન્યુઆરીએ અમરસર તાલુકો ભચાઉ કચ્છના ખેડૂતો પોતાના ગૌચર જમીન બચાવવા માટે પ્રાંત કચેરી ભચાઉ સામે ન્યાય મળે એ માટે ઉપવાસ આંદોલન કરી રહ્યા છે. અમરસર ગામના ખેડૂતો સાથે ગામની મહિલાઓ પણ જોડાયા છે. ગામ લોકોની વરસો જૂની માંગણી હોવા છતાં તંત્ર દ્વારા યોગ્ય નિરાકરણ ન આવતા ગામના ખેડૂતો પોતાની વડીલોપાર્જિત ખેતી તથા ગૌચર બચાવવા અચોક્કસ મુદતના ઉપવાસ આંદોલન ઉપર બેસી ગયા છે. Kushal Kutch report by Arush Rathod, Bhachau, Kutch.
અમારે સાહેબ, અમારી ગામની બાજુમાં બગીચો અમારે એના ઉપર અમારા લોકો રસ્તો બનાવે, ગેરકાયદેસર ગાડી રાખે છે. તેમ છતાં પણ અમે ગામને પણ હજી એવો ડર લાગે છે કે એ લોકો આ રસ્તો આવવા વખતે રસ્તો બીજી બનાવે છે. અત્યારે ગાડી કોઈ અત્યારે ચાલુ કરે. અમારો બધો ખેતીવાડી વાળા જ છે બધાય, અને બધાય રસ્તા ઉપર અમારે હાલવા જવું તકલીફ પણ ત્યાં અમારે એવું છે ને અમારા પણ ત્યાં ખેડૂતને જવામાં તકલીફ છે.
ગૌચર બચાવો! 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 ગૌચર બચાવો!